તો ભરૂચમાં ઠેર ઠેર પાણી ભરાતા લોકોની હાલાકી વધી છે. એમાં ઇન્દિરાનગર સ્લમ વિસ્તાર તો પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ભારે વરસાદથી ઘરો પાણીમાં ડૂબ્યા છે. પાણી ફરી વળતા ઘરવખરીને નુકસાન થયું છે. દર વખતે ઇન્દિરાનગર સ્લમ વિસ્તારની આવી જ પરિસ્થિતિ હોય છે. લોકોના ઘરો જે છે તે પાણીમાં ડૂબી જતા હોય છે. ઘરવખરીને મોટા પાયે નુકસાન થતું હોય છે. દર વર્ષે તંત્ર એવું કહે છે કે આ વખતે પ્રી મોન્સૂન કામગીરી કરી છે, પાણી નહીં ભરાય. વરસાદ પડતાની સાથે જ પાણી ભરાવાની સમસ્યા જે છે તે શરૂ પણ થઈ જતી હોય છે. ત્યારે ભરૂચના ઇન્દિરાનગર સ્લમ વિસ્તારના આ દ્રશ્યો. વસીમ અમારી સાથે જોડાઈ ગયા છે. વસીમ, અહીંયા કેટલા પરિવારો વસવાટ કરે છે અને હાલમાં કેવી સ્થિતિ છે ત્યાં?
બિલકુલ પ્રીતિ, જે પ્રમાણે અનરાધાર વરસાદ છે ભરૂચમાં, ઇન્દિરાનગર સ્લમ વિસ્તાર છે અને લગભગ અહીંયા 60થી 70 જેટલા ઘરો છે જે હાલ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જે આ પરિસ્થિતિ જોઈ શકો છો, લોકોનો ઘરવખરીનો સામાન અંદર છે અને લોકો અહીંયા બહાર ઊભા રહેવા મજબૂર બન્યા છે. સૌપ્રથમ એમની સાથે વાત કરીશું. આપકા નામ?
बरकत अली।
બરકતજી, ક્યાં ક્યાં સામાન આપકા ડૂબ ગયા પાણી?
अरे सब डूब गया, कुछ बाकी नहीं है, सब डूब गया।
અચ્છા. પ્રીતિ, 6.5 ઇંચ વરસાદ નોંધાયો છે ભરૂચમાં, જણાવી દઈએ. અને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર SandeshNews આ ન માત્ર દર્શકોને પરંતુ ભરૂચના તંત્રને પણ આ દ્રશ્યો બતાવે છે. દર વખતે આનો કોઈ સમાધાન નથી અને આનો સમાધાન કાઢવો કેટલો જરૂરી છે કે દર વખતે અમારે અહીંયા કવરેજ કરવું પડે છે. ઘરોમાં પાણી ઘૂસી જાય છે અને ઘર વખરીને નુકસાન થાય છે. આજે ઘર આપ જોઈ શકો છો, આ ઘરની અંદર લોકો એમની ઘર વખરીને જે નુકસાન થયું છે એ બતાવવાનો અત્યારે પ્રયત્ન કરી રહ્યા છે. બિલકુલ ગૂંઠણસમાં પાણી આ ઘરમાં આપ જોઈ શકો છો પ્રીતિ, અને જે સામાન છે એ ઉપરના બેડ પર મૂક્યું છે અને સાથે સાથે જે પ્રમાણે આ નુકસાન છે એ નુકસાન ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર બતાવવું છે. એક મહિલા ઘર વખરીને સાચવવા માટે ઘરમાં ઊભી છે અને એમની સાથે અત્યારે અમે વાત કરીશું. બેન, શું નામ તમારું?
મીનાબેન.
મીનાબેન, આ બધો સામાન તમે ઉપર તો ચડાવી દીધો, પણ કેટલું નુકસાન?
અનાજ પાણી બધું ડૂબી ગયું છે.
અચ્છા,
અનાજ પાણી, કપડાં લત્તા, આ બધું જ, શેટીનો બધો સામાન, તિજોરીનો, ફ્રીજ તણાય છે અંદર.
ઓકે, ચાલો, અંધારું છે પરંતુ તો છતાં પણ અમે બતાવવાનો પ્રયત્ન તમને કરીએ. પ્રીતિ, જે પ્રમાણે આ ઘર વખરીને નુકસાન થયું છે અને ફ્રીજ પણ પાણીમાં છે, બેડ પણ પાણીમાં છે અને તમામે તમામ ઘરવખરી જે છે એ પણ પાણીમાં છે અને જે નુકસાન થયું છે એ નુકસાનની ભરપાઈ હવે કોણ કરશે એ સૌથી મોટો સવાલ. પરંતુ બીજો સવાલ એ પણ છે કે દર વર્ષની આ સમસ્યા છે અને સમસ્યાના કારણે હજી પણ એનો કોઈ સમાધાન નથી. શું નામ આપનું?
ઉન્નતિ.
ઉન્નતિ, દર વર્ષે આ ભરાય છે, તમે રજૂઆત કરો છો કે નહીં?
હા, આ દર વર્ષે ચોમાસામાં આ જ પરિણામ જોવા મળે છે. દર વર્ષે
તમારું કોઈ સાંભળે છે કે નહીં આ વાત નહીં? કારણ કે આ તો ઘણા વર્ષોની સમસ્યાઓ છે ને.
ઘણા વર્ષોથી આજ ને આ જ સમસ્યા છે, કોઈ નિકાલ એનો આવતો જ નથી.
પ્રીતિ, સ્લમ વિસ્તાર છે, ઇન્દિરાનગર વિસ્તાર છે અને જે પ્રમાણે અહીંયા પાણી ભરાય છે, અહીંયાથી જો આગળ જઈએ તો ગળા સુધીનું પાણી પણ આવી શકે છે. અને સાથે સાથે જે પ્રમાણે અહીંયા વરસાદ વરસ્યો છે, 6.5 ઇંચ વરસાદે જે તારાજી સર્જી છે, ઘણા બધા ઘર તો એમ છે કે ખોલી પણ નથી શકાતા. જે પ્રમાણે અત્યારે અમે અહીંયા ઊભા છીએ, કેમેરામેનને રિક્વેસ્ટ કરીશ કે લગભગ કમરની પાસે પાસે પાણી પહોંચવાની તૈયારીમાં છે. અને આ જે ઘર છે, આ ઘરની અંદર આ મહિલા અહીંયા ઊભા છે અને જે પ્રમાણે અહીંયા વરસાદ વરસ્યો છે, આ જે પ્રમાણે વરસાદ છે અને તમામ વસ્તુ. એક મિનિટ બેન, તમે વાત કરજો, કેટલું નુકસાન?
નુકસાન એટલું આ વખતે દર વખત કરતાં આ વખતે વધારે છે નુકસાન. અને આ ઘરમાં એક બા છે, એમને ફ્રેક્ચર છે પૂરા પગમાં, એમને અમારે રેસ્ક્યુ કરીને બીજી બાજુ લઈ જવા પડ્યા છે. ના, અત્યારે નથી, અંદર ઉપર લઈ ગયા હમણાં થોડીક જ. પાણી ઉતરતું જ નથી, કોઈ પાણી ઉતરવાની શક્યતા જ નથી કે કોઈ રસ્તો જ નથી પાણીનો. અને આ વખતે દર વખત કરતાં વધારે પાણી આવ્યું છે, કોઈને શક્યતા નથી. બધાનો સામાન આખા ખાડામાં બધાનો સામાન ડૂબી ગયો છે.
ચાલો પ્રીતિ, આ ઘરની અંદર એક મહિલા હતા જેમને પગમાં ફ્રેક્ચર હતું અને રેસ્ક્યુ કરીને એમને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવ્યા છે. જે પ્રમાણે ઘર આપ જોઈ શકો છો, ગૂંઠણથી ઉપર સુધીનો જે પાણી છે એ ઘરમાં તમે જોઈ શકો છો. જે પ્રમાણે વરસાદ વરસ્યો છે, 6.5 ઇંચ ઘણો વરસાદ કહેવાય અને હજી પણ વરસાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યું. જો વરસાદ અવિરતપણે હજુ પણ પ્રીતિ વરસતો રહે તો આ સમસ્યાઓ હજી વિકરાળ સ્વરૂપ ધારણ કરે એમ છે, કારણ કે ભરૂચ આગળ પણ પૂરનું જે સામનો છે તે કરી ચૂક્યું છે, પણ એ નર્મદાનો પૂર હતો અને આ જે છે ઉપરવાસમાં વરસાદ નથી. જો ઉપરવાસમાં વરસાદ હોત તો તંત્રએ શું કરવું એ સૌથી મોટો સવાલ હોત, પરંતુ 6.5 ઇંચ વરસાદની અંદર જ પ્રી મોન્સૂનના જે દાવા હતા પ્રીતિ, તમામે તમામ દાવા પોકળ અહીંયા સાબિત થઈ રહ્યા છે અને જે પ્રમાણે લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા છે, ન માત્ર સ્લમ વિસ્તાર, સમૃદ્ધ વિસ્તારની સોસાયટીઓ જે છે એમાં પણ પાણી છે.
જી વસીમ, આભાર વસીમ તમામ વિગતો માટે.